તો કેમ છો બધા, મજામાં હશો મિત્રો? અવાજ આવે છે કે નહીં પ્રોપરલી મારો? પ્રોપરલી મારો અવાજ આવે છે કે નહીં બધા મિત્રો મને જણાવી દેજો. કેમ છો બધા, મજામાં હશો મિત્રો? અત્યારે તો હવે ઠંડી તો જો કેવી જબરજસ્ત ઠંડી પડે છે. આ બાકી એકદમ ભૂકા કાઢી નાખે ઠંડી તો, ઠંડી તો એકદમ જબરદસ્ત પડે છે. હમ બાકી કેમ છો બધા, મજામાં છો? લાઈક કરતા રહો, કોમેન્ટ કરતા રહો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને મિત્રો, કારણ કે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે આપણે. સબસ્ક્રાઈબ તો મિત્રો કરતા જ રહેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરશો તમે, લાઈક કોમેન્ટ કરશો તો અમારો કોન્ફિડન્સ વધશે. લાઈક કોમેન્ટ શેર કરશો તો અમારો કોન્ફિડન્સ વધશે. બાકી તો દિલીપ, ઓહો, કેટલા દિવસ પછી લી દિલીપભાઈ, કેમ છો બધા મજામાં? કેવું ચાલે? અવાજ તો બરાબર આવે છે કે નહીં? અવાજ બરાબર આવે છે કે નહીં તે જણાવી દેજો પહેલાં. Like share and subscribe. કેમ છો દિલીપભાઈ, કેમ છે? ઠંડી કેવી પડે ત્યાં? મતલબ ટોપ ક્લાસ, એકદમ ફેન્ટાસ્ટિક. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. તો લાઈક કરી દેજો, કારણ કે લાઈક મને દેખાતી નથી. બાપ બહુ પડે. ઓહો, અમારે તો જો અત્યારે પહેર્યા વગર એમને બેઠા છીએ, ગામડું છે તોય પણ હવાનો તો ગાભા કાઢી નાખ્યો. બે ત્રણ ગોદડા મોઢે ને ત્યાર. હમ બાકી જેટલા પણ મિત્રો જોડાયેલા હો, બીજા મિત્રોને પણ જરૂરથી કહેજો અને લાઈવની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો. અથવા જો તમારે ટાઈમ ન હોય તો કાંઈ નહીં મિત્રો, લાઈવને ચાલુ કરીને સાઈડમાં વોલ્યુમ બંધ કરીને પણ મૂકી દેજો, તો જેથી મારો વોચ ટાઈમ વધે અને આપણે જલ્દીથી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક પૂરા કરવાના છે. તો એના માટે સપોર્ટ તમે કરશો તો જ મિત્રો અમને આવા નવા લાઈવ વિડીયો લાવવાની ખૂબ જ મજા આવશે એકદમ.
કારણ કે જો તમે લાઈક નહીં કરો, કોમેન્ટ નહીં કરો તો અમારો કોન્ફિડન્સ ડાઉન થશે. કારણ કે હવે આપણે સમથિંગ છ મહિનાની અંદર ત્રણસો ને સિત્તેર સબસ્ક્રાઈબર કરી લીધા છે અને હવે છ મહિનાની અંદર એક હજાર સબસ્ક્રાઈબર જે પૂરા કરવાના છે તમે કરી શકશો મિત્રો. તો બધા મિત્રો ફૂલ સપોર્ટ કરજો, જેટલા પણ મિત્રો જોડાયેલા છો તે બધા બધા. અને બાકી લાઈક કરતા રહેજો. કેમ છો? પહેલાં સૌથી પહેલાં જો જેટલા પણ જોડાયેલા હોય એટલું નામ જણાવી દો પોતાનું. એક જ મિનિટ.
અવાજ બંધ થયો, કોઈએ પણ જણાવ્યું પણ નહીં કે અવાજ બંધ થઈ ગયેલો છે. બાય the way like કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બે જ મિનિટો ખાલી જો આ એક સૂતી નથી એટલે હિંચકા નાખી દઉં એટલે થોડીક વાર માટે માઇક બંધ હશે. ઓકે, કેમ છો બધા મિત્રો, મજામાં? બાકી જેટલા પણ જોડાયેલા છો લાઈક કરતા રહેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને, કારણ કે તમારા સપોર્ટની હમણાં અમારે ખૂબ જ જરૂર છે. હાલ તો જેમ મેં આગળ જણાવ્યું એમ છ મહિનાની અંદર આપણે સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે યાર મિત્રો. કેમ કોઈ કોમેન્ટ નથી કરતું, લાઈક નથી કરતું, શું કરો છો બધા યાર? લાઈક કોમેન્ટ તો કરો યાર. ડોન્ટ લોભ કરિંગ, લાઈક શેર કરિંગ યાર. મિત્રો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો તો મજા આવશે લાઈવની અંદર જોડાવાની. તમને મજા આવશે, મને પણ મજા આવશે કોમ્યુનિકેશન કરવામાં. નકર જો અમે ત્યાં જો ડબલ કામ ચાલુ જ છે આપણે તો હાલ. એક કામ છે ના, આ બીજું કામ જુઓ. પહેલાં શાંતિથી બહારે બેઠો તો પાંચ મિનિટ જેવું થયું લાઈવની અંદર, એટલે આ હું હું કરતી હતી, એટલે મેં કીધું ચલો જોઈ આવું. જોયું ત્યાર તો એમને એમ સૂતા હતા પોતે આંખો ખોલીને. અને હવે જો રોતી હતી એટલે હાલ હિંચકા નાખું છું. બાકી કેમ છો બધા મિત્રો, મજામાં? લાઈક કરતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા હોય તો મિત્રો, કારણ કે સપોર્ટની ખૂબ જ જરૂર છે. હજી સુધી ખાલી બે જ મિત્રો જોડાયેલા છે. શું વાત છે યાર.
તો મિત્રો એક તમારી સામે એક પોલ આવ્યો હશે, તો પોલમાં બધા જવાબ આપતા રહેજો. લાઈક કરી કે નહીં, શેર કર્યું કે નહીં મિત્રો સુધી, ઓકે, એ જણાવતા રહેજો મને. સાઈડમાં તમને પોલ દેખાતો હશે, નાનો સરસ મજાનો એકદમ ટીંકુ ટીંકુ ટીંકુ, નાનો નાનો છોટા છોટા સા. બાકી યાર કોમેન્ટ કરો યાર, ડોન્ટ. હું તમને એક સત્ય હકીકત કહું મિત્રો કે તમે લાઈક કોમેન્ટ કરશો ને તો કઈ રીતે મજા આવશે ખબર છે? કારણ કે અમારે શું હોય છે કે લોંગ વિડીયોની અંદર ખામે કન્ટેન્ટ ખબર હોય છે કે કઈ વસ્તુ શૂટિંગ કરવાની છે, શું વસ્તુ બતાવવાની છે, કયું ટેમ્પલ બતાવવાનું છે, તો એના માટેની આખી સ્ક્રિપ્ટ અમારી અંદર જ પહેલથી જ રેડી હોય છે. પરંતુ લાઈવની અંદર શું હોય છે કે એક સ્ક્રિપ્ટ રેડી નથી હોતી, કારણ કે આની અંદર સામેવાળા લોકો જે પ્રશ્ન પ્રશ્ન પૂછે એ પ્રકારનો અમે સામે જવાબ આપીએ છીએ. તો લોંગ વિડીયોની અંદર અમને ખબર હોય કે શું બોલવાનું, પણ હવે લાઈવની અંદર તો અમે આવી રીતે ચૂપચાપ બેઠા રહીશું, સામે તમે ક્વેશ્ચન કરશો તો જવાબ આપીશું અને અમે જે ક્વેશ્ચન કરીએ એનો તમારે જવાબ આપવાનો છે. તો શું થશે, લાઈવની અંદર મજા આવશે, કોમ્યુનિકેશન સ્કિલ કે ને કોમ્યુનિકેશન તો કરવાનું મજા આવશે, આપણને વાતચીત કરવાની એકદમ મજા આવશે મિત્રો. તો એટલે લાઈક કોમેન્ટ કરતા રહેજો, બાકી પોલ આપતા રહેજો, લાઈક લાઈક કરી દેજો, એટલે લાઈક કરી કે નહીં, ના કરી હોય તો હાલ જ કરી દેજો અને પછી પોલમાં જવાબ આપી દેજો. મિત્રો અગિયારથી બાર મિનિટ થઈ ગઈ છે, પરંતુ હજી ત્રણ કોમેન્ટ સિવાય એક પણ કોમેન્ટ આવી નથી. તો મિત્રો કોમેન્ટ કરો યાર, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ બધું કરતા રહો મિત્રો યાર, કારણ કે મારો અવાજ તમને સંભળાય છે કે નથી સંભળાતો એ પહેલાં મને જણાવી દો, અને ક્યાંથી જોડાયેલા છો એ પણ જણાવી દેજો. મજા આવશે મિત્રો વાતચીત કરવાની. મારું હું જણાવી દઉં તો આપણે ખબર છે બનાસકાંઠા જિલ્લા વિશે તો ખબર હશે તમને, કેટલાને ખબર છે બનાસકાંઠા જિલ્લાની?
કેટલા લોકોને બનાસકાંઠા જિલ્લા વિશેની ખબર છે કે આ બનાસકાંઠા નામનો કોઈ જિલ્લો છે ઉત્તર ગુજરાત સામે? તો બનાસકાંઠાની અંદર અમને એક વિભાજિત થયેલું છે એક નવા જિલ્લાનું વાવથરાદ. તો એ વાવથરાદ જિલ્લાની અંદર હું મલુપુર ગામ છે, જ્યાં થરાદનું હેડક્વાર્ટર છે મેઇન. જ્યાં કોઈ પણ અમારે શું હતું કે નવી ગાડી બીજું લાવો ને તો તેની પાસિંગ માટે અમ પાલનપુર જવાનું હતું, પરંતુ હવે અમારા ગામમાં ને ગામમાં જ છે તે, એટલે મલુપુર ગામની અંદર રહું છું. તમે મિત્રો ક્યાં રહો છો, શું કરો છો, કોઈ ધંધો નોકરી ગમે તે કરતું હોય મને જણાવો યાર. વાતચીત કરશું, કોમેન્ટ કરશું તો મજા આવશે યાર. કારણ કે બાકી તો શું કહું છું, આ રીતે હું ચૂપચાપ બેઠો રહીશ આમ અદફ વાળીને. સામે તમે મને જોતા રહીશો તો હું તો તમને જોતો નથી કાંઈ, તમારી કોમેન્ટ જ જોઉં છું. અને શું અત્યારે કામ જ કરું છું, એ બી એક કામ ને યાર. એટલે મિત્રો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધું કરતા રહેજો. બાકી કેમ છો બધા મિત્રો, મજામાં? ક્યાંથી જોડાયેલા છો અને શું કામ કરો છો? કોઈ ધંધો નોકરી ગમે તે કોઈ પણ જે પણ કરતું હોય તે મને જણાવી દો. કોઈ ખેતી કરતું હશે તો કોઈ નોકરી કરતું હશે તો કોઈ ધંધો કરતું હશે, ખુદનો બિઝનેસ કરતું હશે કોઈ, એટલે કઈ અવાજ જો કટ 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 થઈને આવતો હોય તો મહેરબાની કરીને જણાવવામાં વિનંતી. એક જ મિનિટ હો મિત્રો. Hello hello hello, like comment મિત્રો, લાઈક કોમેન્ટ, લાઈક નથી આવતી, કોમેન્ટ નથી આવતી, કોમેન્ટ લાઈક કરતા રહો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો સાથે સાથે. ત્રણ મહિનાની અંદર આપણે સોરી છ મહિનાની અંદર એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે. છ મહિના આ રીતે પણ આપણે લાઈવ આવતા રહીશું. રોજ તો લાઈવ લગભગ તો નહીં આવે, પરંતુ લાઈવ આવશે ખરા એ ચોક્કસ હું તમને કહું છું. અને રવિવારના દિવસે તો કારક ટાઈમ હશે તો સ્પેશિયલ તમારા માટે લાઈવ લઈને આવીશ, સમથિંગ એક કલાકથી સવા કલાક અથવા દોઢ કલાક જેટલો સરસ મજાનો લાઈવ હશે, જેની અંદર આપણે વાતચીત કરશું, મોજ કરશું મિત્રો. અને આ લાઈવની અંદર તો મિત્રો વધુમાં વધુ લોકોને શેર કરો, કારણ કે સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, સાથે સાથે લાઈક પણ કરતા રહેજો મિત્રો.
બાકી મિત્રો કોમેન્ટ કરો યાર, કોમેન્ટ કરો. મેં તમને આગળ પણ જણાવી લીધું ને કે લોંગ વિડીયો હોય ને તો એની અંદર શું હોય કે સ્ક્રિપ્ટ તૈયાર હોય કે સામે શું બોલવું છે, શું પ્રેઝન્ટ કરવું છે. પરંતુ લાઈવની અંદર હવે શું બોલવું, શું પ્રેઝન્ટ કરવું, I don't know. એ તમારા પર ડિપેન્ડ કરે છે ને. તમે જેવા પ્રકારનો સવાલ પૂછો એવા પ્રકારનો સામે જવાબ આવે. ઓકે, પોતાને બાકી થોડું ખવડાવવાનું, બીજું
ઉઠી જતી
ટાંકા કરતી હતી થોડીક,
બંધ કર. ઘોડી ઉઠે તો લવરી, તો ઊંઘી જાય તો લવરી, અને જો ન ઉઠે તો વાહણ તો આવું
હમણાં રોવા મળશે પાછી. તો એ શું એ કામ ભેગું તમારે.
ઊંઘી જ
હેલો હેલો હેલો, કેમ છો બધા? લાઈક કોમેન્ટ કરો, શું લોભ કરો? તમારે કઈ પૈસા આલવાના કોઈને? હા તો આ કરો ને, હે લાઈક કોમેન્ટ કરો ને યાર.
મારો દીકરો જાગ્યો, મારો દીકરો જાગ્યો.
છોકરો નહીં કે છોકરી છે? હે છોકરો નહીં છોકરી છું હું.
મારો છોકરો છે, છોકરો મારો છોકરો છે, મારો છોકરો.
છોકરો નહીં કે છોકરી છે?
હે હે હે, ક્યાં પોટી ભૂખી થઈ પડી ઉઠી એવી? હે આટલી ઘડી
તો ભૂખ તો લાગે જ ને કે હું ઊંચી છું, મેં ઊંઘી તી તાલ વાગે તે.
આટલી ઘડી ઊંઘમાં નથી ભૂખ લાગી, હવે ભૂખ લાગી પરી.
હમ હાય હાય, કેમ છો? મજામાં?
દીધું રાતે હેરાન ના કરતી ને ઘોડિયાના અવાજમાં બાતો ખાઈ જાય છે. મુકેશ બાના હું ક્યાંથી હેરાન થાય છે.
શ્લોક ત્રિવેદી કોણ? નામ તો જણાવો પેલું તમારું. શ્લોક ત્રિવેદી.
મેં છોકરા હાલાનો અવાજ થયો અને બા ના ગયા તો તો તને હવાના બા વાગશે.
હા, પણ તમે કોણ છો એ તો કહો પેલું.
મારો છોકરો, મારો લાડકીયો,
શ્લોક ત્રિવેદી લખ્યું છે તમે.
મારો લાડવો, મારો લાડવો, મારા લાડવા ચેવડી મોટી મોટી ગાંઠિયા છે.
છો કોણ તમે? તમારું નામ જણાવો. બીકોમમાં છો કે બીએમાં છો? સરકારી કોલેજમાં તો ખબર છે.
ખવડાવ બેટા, ખવડાવ, ખવડાવ, મારી દીકરી ખવડાવ.
ડેલવાળો? હા
ભૂખી લાગી મારી દીકરી, મારી દીકરી ભૂખી લાગી.
હા, પણ શ્લોક ત્રિવેદી હું ક્યાં કોઈને ઓળખું છું? નામે પહેલી વાર સાંભળ્યું છે. તમે મને કઈ રીતે ઓળખો? કોલેજનું છે.
ઓ.
હાર્દિક બીકોમમાં. પેલું બીએસએમ વન લખો છો ને હવે બીકોમમાં કહો છો. કન્ફર્મ કરો ને પેલું. હાર્દિક બીકોમમાં છે. હાર્દિકને તો ઓળખું છું, પરંતુ તમે એ કહો કે તમારું નામ મને કઈ રીતે ઓળખો છો તમે?
બારની લાઈટ ચાલુ છે કે બંધ કરી બી? ઓકે. હા, મેં ખબર છે કે હાર્દિક સુથાર વાત કરો છો ને તમે? હા, એ ખબર છે, અમારી સાથે ભણે છે કોલેજમાં. તમે યુટ્યુબ આઈડી આપી હતી મને. ઓ, તો આટલા ટાઈમ પછી હવે કેમ લાઈવમાં જોડાયા? હા, હવે યાદ આવ્યું. હા, તમે કોલેજમાં, અચ્છા, કને આપણે બેઠા હતા રીતેશ ને બધાએ. યાદ આવ્યું, યાદ આવ્યું. ઓકે ઓકે ઓકે. આ રીતે તમે થોડુંક લખો તો યાર. પહેલું તમે એવું લખ્યું ડાયરેક્ટ જ, હા, હું પણ સરકારી કોલેજ. હવે મને શું ખબર સરકારી કોલેજમાં કોણ છે. બાકી લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરજો. હા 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 ભાઈ, હા. કોલેજ જવશે કે નહીં જતા? આપણે તો એક્ઝામ તો પેલું કે બે તારીખ પછી છે અને હવે કે પહેલા મહિનામાં છે. હવે કંઈ ફિક્સ તો હતું નહીં કંઈ. કોઈક હાર્ટ મૂકે છે, હાર્ટ નહીં, ખાલી લાઈક કરી દેજો. ઓકે. કેમ ચાર તારીખે કંઈ છે કે ખાલી આમ છે? હમ ચાર તારીખે કંઈ છે કે ખાલી આમ જે જશો? એક મિનિટ કરવો ચાલુ. ઓકે. બેત્રીસ તેતાલીસ ટકા બે.
તો ચાલો મિત્રો, હવે આપણે લાઈવને અહીંયા કને એન્ડ કરી દઈશું. તમને થોડુંક મારું મોઢું વગેરે નહીં દેખાતું હોય, પરંતુ મિત્રો કારણ કે અંધારું છે એના કારણે કદાચ નહીં દેખાતું હોય. બાકી તો તો મિત્રો અંધારામાં શું જુઓ મિત્રો હવે, કારણ કે મારા બાના ઘરથી હું મારા ઘરે જઈ રહ્યો છું એટલા માટે. હવે બાકી લાઈક કરતા રહેજો, નવા તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. હવે બધાએ એકવાર જય શ્રી રામ કોમેન્ટની અંદર લખી દો, તો જેથી આપણે લાઈવને એન્ડ કરી દઈએ. આપણે આપણો લાઈવનો એન્ડિંગ એકદમ સરસ મજાનો થાય. વન મિનિટ મિત્રો. ઓકે, હા, ફાઇનલી આપણે ઘરે હવે આવડી ગયા છીએ આપણે. હા, अब मेरा डासा आपको दिखाई दे रहा होगा. ચાલો, ટાટા, બાય બાય, આવજો બધા.